સર્વે હરિભક્તોને મારા જાજા કરીને જય શ્રી સ્વામિનારાયણ. અગાઉના વિડીયોમાં આપણે સર્વે શિક્ષાપત્રી ભાષ્યમાંથી શિક્ષાપત્રી શ્લોક નંબર 42 અને 43નું શ્રવણ કર્યું હતું, જેમાં આપણે સાંભળ્યું હતું કે ઉર્ધ્વપુંડ તિલકની વાત, તિલક કેટલી જગ્યાએ કરવા, ઉર્ધ્વપુંડ તિલકની વાત કયા કયા શાસ્ત્રોમાં છે, તિલક ચાંદલાનું સાધન સાથે ન હોય ત્યારે શું કરવું, તિલક અને ચાંદલો એ પ્રભુનું અને લક્ષ્મીજીનું પ્રતીક છે. તિલકમાં ગોપીચંદન જ કેમ? ગોપીચંદન સિવાય કઈ માટીથી તિલક કરી શકાય? વૈષ્ણવી દીક્ષા વિધિના 5 ચિહ્નો, sutakમાં તિલક ચાંદલો થાય કે નહીં, તિલક ચાંદલાનું માપ. હવે આજના વિડીયોમાં આપણે સર્વે શિક્ષાપત્રી ભાષ્યમાંથી શ્લોક નંબર 44 અને 45નું શ્રવણ કરીશું. શ્લોક નંબર 44. સત્શુદ્રા કૃષ્ણ ભક્તાએ તેસ્તુ માલોર્ધ્વ પુંડ્રકે દ્વિજાતિ વદ્ધારણીયે નિજ ધર્મેષુ સંસ્થિતેહિ. અને પોતાના ધર્મને વિશે રહ્યા અને શ્રી કૃષ્ણના ભક્ત એવા જે સત્શુદ્ર, તેમણે તો તુલસીની માળા અને ઉર્ધ્વપુંડ તિલક તે બ્રાહ્મણ, ક્ષત્રિય અને વૈશ્યની પેઠે ધારવા. જ્ઞાતિ પ્રમાણે તો બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને સત્શુદ્ર એ બધાએ ધારવા. સત્શુદ્ર એટલે શું? ગમે તેવી પછાત જ્ઞાતિનો ગણાતો હોય, પરંતુ જો એ મદ્ય માંસથી દૂર રહેતો હોય, હિંસા ન કરતો હોય, તો એ સત્શુદ્ર કહેવાય છે. એવા સત્શુદ્રોએ દ્વિજાતિની જેમ જ તુલસી માળા અને ઉર્ધ્વપુંડ ધારણ કરવા. ગમે એવો સારો ગણાતો હોય, પરંતુ મદ્ય માંસનું સેવન કરતો હોય, હિંસા જેવા પાપમાં પરોવાયેલો હોય, તો પછી એ શૂદ્રથી પણ નીચો ગણાય છે. તો જે મદ્ય માંસથી નિવૃત્ત થયેલા હોય, સારા આચરણના હોય, કોઈ પણ મજૂરી કે ખેતી એવા કાર્ય દ્વારા પોતાની આજીવિકા ચલાવતા હોય, એ ગમે તે વર્ગના હોય, શૂદ્રમાં પણ અતિશૂદ્ર હોય, છતાંય એને તિલક ચાંદલાનો અધિકાર છે. હવે શ્લોક નંબર 45. ભક્તેસ્તદિતરેર્માલે ચંદનાદિન ધનોદ્ભવે ધાર્યે કંઠે લાલટે અથ કાર્ય કેવલ ચંદ્રક. અને તે સત્શુદ્ર થકી બીજા જે જાતિએ કરીને ઉતરતા એવા ભક્તજન, તેમણે તો ચંદનાદિક કાષ્ઠની જે બેવડી માળા તે ભગવાનની પ્રસાદી કરાવીને કંઠને વિશે ધારવી અને લલાટને વિશે કેવળ ચાંદલો કરવો, પણ તિલક ન કરવું. અને સતશુદ્રથી ઉતરતા એવા જે shudr હોય એમણે કંઠમાં તુલસીના બદલે ચંદનની કંઠી પહેરવી, લલાટમાં ફક્ત ચાંદલો કરવો, તિલક કરવું નહીં. મદન પારિજાતમાં પણ એમ લખ્યું છે કે જે ઉર્ધ્વપુંડ્ર તો અતિ પવિત્ર વસ્તુ છે. ઉર્ધ્વપુંડ્ર ધારણ કરે એ સદાય સુખી થાય છે. એ પરમાત્માનું ચિહ્ન છે. માટે જીવનમાં જે પવિત્ર હોય, પાપાચરણ ન કરતો હોય તેણે જ તિલક ધારણ કરવું, કારણ કે એ દેખાવ માટેનું નથી, એ દંભ માટે નથી, અતિ પવિત્ર વસ્તુ છે. ઘણાને સંશય થતો હોય અથવા તિલક ચાંદલો કરવામાં શરમ પણ આવતી હોય, પણ તે બરાબર ન કહેવાય. ભજન કરતા હોય, ભક્તિ કરતા હોય, સેવા કરતા હોય, જીવનમાં એવો કોઈ દોષ ન હોય, પવિત્રપણે જીવતા હોય, છતાંય એને તિલક ચાંદલો કરવામાં કેમ સંકોચ થાય? શાથી શરમ આવે? એ આશ્ચર્ય છે. તમારું જીવન પવિત્ર છે, તમે સજ્જન છો, તમારા જીવનમાં કોઈ પાપ નથી, તમે ભગવાનની ભક્તિ કરો છો, તો પરમાત્માનું ચિહ્ન ધારણ કરવામાં વાંધો શું? આવી રીતે જેને શરમ આવતી હોય તો એમ સમજજો કે હજુ એ પરમાત્માનો સાચો ભક્ત થયો નથી. અહીં અંબરીશ રાજાની વાત કહે છે. અંબરીશ મહારાજા હતા. એ પોતાની રિદ્ધિ સિદ્ધિ પ્રમાણે રાજ્ય ચલાવતા અને ભગવાનની ભક્તિ કરતા. મહારાજા અંબરીશ ભગવાનનું મંદિર જાતે વારતા. પ્રભુ મંદિર લીંપવાનું હોય તો ગાયનું છાણ લાવીને જાતે લીપતા. શું એને ત્યાં નોકર નહીં હોય? પણ નહીં, આ સેવા તો મારે જ કરવાની. એક દિવસે રાજા અંબરીશ સવારમાં ગંગા સ્નાન કરીને આવતા હતા. ગંગા કિનારાની માટીથી તિલક કરેલું હતું, ધોતિયું પહેરેલું હતું. સૂર્યોદય પહેલા પહેલાનો જ સમય. કોઈ વૃદ્ધ માજી છાણનો ટોપલો ભરીને બેઠેલા છે. કોઈ આવે તો જરા કહું કે આ ટોપલો માથા ઉપર મુકાવે. ત્યાં આ અંબરીશ મહારાજા સ્નાન કરીને ચાલ્યા આવે છે. ધોતિયું તિલક જોઈને પેલા વૃદ્ધ માજીએ ઓળખ્યા નહીં, એટલે માન્યું કે કોઈ ભગત જીવ આવે છે, એટલે કહે છે, ભગત, જરા આ ટોપલો ચડાવશો? અંબરીશને આનંદ આનંદ થઈ ગયો. મારો તિલક ચાંદલો જોઈને આ માજીએ મને ભગત કહીને બોલાવ્યો. રાજાએ ટોપલો ચડાવ્યો અને માજીનું સરનામું પણ જાણી લીધું. નાહી ધોઈ પૂજાપાઠ કરીને બપોરના સમયે રાજવી પહેરવેશમાં કચેરીમાં આવીને અંબરીશ રાજા બેઠા અને તરત જ કહ્યું કે આપણા શહેરમાં અમુક જગ્યાએ એક માજી રહે છે, તેને સન્માનપૂર્વક બોલાવી લાવો.
આજ્ઞા પ્રમાણે સિપાહીઓ પાલખીમાં બેસાડીને આ ડોશીમાને રાજકચેરીમાં લાવ્યા. માજીને તો હજુ મોતિયા આવેલા નહીં, એટલે તરત જ એમણે જોઈ લીધું અને ખૂબ જ ગભરાયા કે સવારનો ટોપલો ઉપાડવાનું કહ્યું હતું એ આ મહારાજા પોતે જ હતા. હવે મને હમણાં જ ફાંસીની સજા થશે. ડોશીમા તો હનુમાનજીને સંભાળવા માંડ્યા, હે હનુમાન દાદા, રક્ષા કરજો, ક્યાં આ કષ્ટ આવી પડ્યું? આજ સવારના આને મેં ક્યાં ટોપલો ચડાવવાનું કહ્યું? પણ ત્યાં તો દીવાન સાહેબ ઊભા થયા, એક કાગળિયામાં સહી સિક્કા કર્યા. રાજાએ એમાં સહી કરી અને દીવાને કાગળિયું કચેરીમાં વાંચી સંભળાવ્યું કે આજે સવારના સુપ્રભાતમાં આપણા ગામના રહેવાસી આ માજીએ મહારાજાને ભક્ત કહીને સંબોધ્યા. એની ખુશાલીમાં મહારાજા 5 ગામ માજીને બક્ષિસમાં આપે છે. અંબરીશ રાજાને કોઈએ ભક્ત કહ્યા એમાં આટલો બધો આનંદ થઈ ગયો. આજે આપણે તિલક ચાંદલો કરીને બહાર નીકળીએ ને કોઈ કહે ભગત જરા ઊભા રહો, તો કેવું લાગે? બીજા દિવસથી ચાંદલાની સાઈઝ નાની થઈ જાય છે અથવા તો બંધ જ થઈ જાય છે. ઘરમાં, પાડોશમાં, ઓફિસમાં કે સમાજમાં કોઈ તમને ભક્ત કહે તો એમાં શરમ શાની? એક સામાજિક ઉદાહરણ સાંભળો. કોઈ કન્યાના લગ્ન થાય પછી કહે કે હું આ બંગડી નહીં પહેરું, હું કાને કે નાકે કશું નહીં રાખું, આવા સૌભાગ્ય ચિહ્નો પહેરતા મને શરમ આવે છે. પરણ્યા પછી સૌભાગ્ય ચિહ્નો રાખતા શરમ આવે તેને કેવી સમજવી? લગ્ન કર્યા પછી જાહેર રીતે આ મારો પતિ છે એમ સ્વીકારવામાં સંકોચ શાનો, શરમ શાની? એમ પરમાત્માની શરણે ગયા પછી હું ભગવાનનો ભક્ત છું એમ બીજા કદાચ જાણે તો એમાં શંકા શાની? હા, છું જ. એકવાર નહીં, હું લાખ વાર ભગવાનનો ભક્ત છું, એમાં કોઈ શંકા નથી. સ્વામિનારાયણ ભગવાન ખૂબ જ ઉદારતાથી શિક્ષાપત્રીમાં એક પછી એક આજ્ઞાઓ કરે છે. અહીં આજનો વિડીયો પૂર્ણ થયો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જય શ્રી સ્વામિનારાયણ જરૂરથી લખજો.